સરકારના પાંચ વર્ષની કામગીરીને લઈને આવો સાંભળીએ.
લોકસભાની ચૂંટણીના હાલ ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે શું છે ખાડિયાના રાયપુર ભજીયા પાસે જે લોકો આવે છે એમનું મૂડ જાણીશું. આપ જણાવો કે જે રીતનું હાલ વાતાવરણ જોવા મળી રહ્યું છે પોલિટિકલ, શું લાગે છે, કોની સત્તા આવતી દેખાય છે?
અત્યારે જે લોકો ભાજપવાળા લોકોએ જે વાયદા કર્યા હતા, જે લોકો અત્યારે પરેશાન, આમ જનતા પરેશાન છે, જે લોકોને જીએસટીનો મારો માર્યો છે, જે મધ્યમ વર્ગના લોકો, વેપાર કરનારા લોકોને અત્યારે જે નાના ધંધા કરવાવાળા અત્યારે ત્રાહિમામ થઈ ગયા છે, જે લોકોની રોજીરોટી અત્યારે જે પહેલાં મળતી હતી એ રોજીરોટી બંધ થઈ, જે મજદૂર લેબર વર્ક જોબ હતું એ જીએસટીને કારણે જે ધંધા બંધ થાય છે, એ હિસાબે તો મને એવું લાગે છે કે જે આ લોકોએ મારો માર્યો જીએસટીનો અને મધ્યમ વર્ગના લોકો ત્રાહિમામ થયા છે, તો આ હિસાબે તો સરકાર અત્યારે કોંગ્રેસની સરકાર આવે એવી દેખાઈ રહી છે.
જીએસટીની સાથે નોટબંધી વિશે શું કહેશો?
નોટબંધીમાં તો કહેવાનું કારણ એવું છે કે બેન, જે નાના લોકો નાના લોકોનો મધ્યમ વર્ગના લોકોનો મારો થયો છે, જે ઉદ્યોગપતિઓ છે એ તો કોઈ બૂમ મારતા આવ્યા નથી, જે ઉદ્યોગો મોટા છે એમનો તો વિકાસ થયો છે, જે નાના ધંધાવાળા લોકો અત્યારે બેફામ રીતે અત્યારે પોતાના રોજગાર માટે અત્યારે માણસોને છૂટા બી કર્યા છે લોકોએ, અને જે રોજગાર અત્યારે મળતા બંધ થઈ ગયા છે, એ અત્યારે કેવી રીતે રોજગાર કરવો, પોતાનું ગુજરાન કેવી રીતે ચલાવવું, અત્યારે જેવા કે દૂધોના ભાવ બી વધી ગયા છે, એવી રીતે ઘર ખર્ચ લોકોના વધી ગયા છે, ઘર ખર્ચ કરવા અને કેવી રીતે ઘર ચલાવવા એ અત્યારે લોકો પ્રજા ત્રાહિમામ થઈ ગઈ છે.
આપની પાસેથી જાણવા માંગીશ કે સાહેબનું કેવું છે કે મોંઘવારી વધી રહી છે, ઘર ખર્ચ ચલાવવો મુશ્કેલ છે, શું કહેશો?
એ તો ખરેખર જે મોંઘવારી એટલી અસહ્ય વધી ગઈ છે કે આજે ચારસો ચૌદ રૂપિયાના બાટલાના પાંચસોના સાઠ સિત્તેર રૂપિયા લોકોને ચૂકવવા પડે છે. હું લેબર કોન્ટ્રાક્ટનો નાનો ધંધો કરું છું, મારો પોતાનો ધંધો પાયમાલ થઈ ગયો છે, લેબર મળતા નથી, મોંઘવારી વધતી જાય છે, પેટ્રોલના ભાવ જુઓ, જે વાયદા કર્યા હતા આ સરકારે એમાંના કોઈ પૂરા જ નથી કર્યા અને લોકો તો પરેશાન છે. આ કોઈ બી રાજકીય કોઈ બી ખાતામાં જાઓ ત્યાં ભ્રષ્ટાચાર ફૂલ્યોનો ફાલ્યો છે. કોર્પોરેશનમાં જાઓ કે કોઈ બી અધિકારી પાસે જાઓ, કમસે કમ પોલીસ સ્ટેશન જાઓ, દરેક જગ્યાએ આ છે ને જે અત્યારે ચાલી રહ્યું છે આ દેશમાં, આવું તો છેલ્લા આઝાદીમાં આઝાદીના ટાઈમથી અત્યાર સુધી ચાલ્યું નથી એવું ખરાબ રીતે તંત્ર ચાલી રહ્યું છે દેશમાં.
આપ જણાવો કે જે સામાન્ય સુવિધાઓ હોય છે, રોડ, પાણી, ગટર, રસ્તા, શું લાગે છે આ સુવિધા તમારા વિસ્તારમાં છે ખરી?
અમારા વિસ્તારમાં તો આ સુવિધાઓ ખાડે ગઈ છે એમ કહો તો ચાલે. અણાવડતવાળી આ સરકાર છે, બરાબર? કોઈ પણ જાતની લોકોને આવડત નથી કે સરકાર સત્તા કઈ રીતે ચલાવવી. અમારા વિસ્તારમાં તો બહારનો જે પટ્ટો છે એમાં રોડ, પાણી, ગટર, લાઇટની તો જબરજસ્ત અસુવિધાઓ છે. રોજ અમે કમ્પ્લેન કરવા છતાં અધિકારીઓ સામે જોતા નથી. આ બહારનો પટ્ટો જે અમારો વિસ્તાર છે એ જાણે એક એક સાઈડ મુકાઈ ગયો એવી રીતે પરિસ્થિતિ છે. સામાન્ય પબ્લિકને તો બહુ હાડમારી સર્જાય એવી પરિસ્થિતિ છે અમારા વિસ્તારમાં.
અન્ય અહીં આપણી સાથે કેટલાક લોકો ઉપસ્થિત છે, એમની પાસેથી જાણીશું. જી, આપ જણાવો કે જે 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 રીતનું હાલ રાજકારણ ગરમાયું છે, જે રીતે પક્ષ પલટો થઈ રહ્યો છે, શું લાગી રહ્યું છે આપને?
પક્ષ પલટામાં તો બેન એવું છે કે અમુક જે નારાજ સભ્યોએ પક્ષ પલટો કર્યો હોય, પણ અમારા વિસ્તારમાં હું કહેવા જાઉં તો અમારા વિસ્તારમાં અત્યાર સુધીમાં જે એના એમપી રહી ચૂકેલા કિરીટભાઈ સોલંકી જે છે, છેલ્લા પાંચ વર્ષથી એક દિવસ પણ અમારા વિસ્તારમાં એ દેખાણા નથી, એમણે દેખા દેખાડો દીધો નથી. પ્લસ બીજું, અમારા વિસ્તારના ચાર કોર્પોરેટરો ભાજપના છે, જેઓએ પોતાનું ઘર ચલાવવા માટે પોતાના બાંધકામો, ગેરકાયદેસર બાંધકામો અને હપ્તા વસૂલીના કામો ચાલુ કર્યા છે. એ સિવાય અમારા આ મધ્યમ વર્ગનો વિસ્તાર કહેવાય, જ્યાં આગળ અમારે કોઈ દવાખાનું એમબીબીએસ ડૉક્ટર બી અહીંયા રહ્યો નથી, એવી હાલાકી ઊભી કરી દીધી છે, જેના લીધે અમારો મધ્યમ વર્ગ ઘણો પરેશાન થાય છે. તેથી અહીંના લોકો લાગતું નથી કે હવે આ સરકારને આપણી જનતા લાવે, નવી પરિવર્તન લાવશે અને કોંગ્રેસ લાવશે એ જણાવી શકાય છે.
જી, આપને પૂછવા માંગીશ કે જે રીતનું કોંગ્રેસ સરકારે કાલે રાહુલ ગાંધીએ બયાન આપ્યું કે જો સત્તામાં આવે તો બાર હજાર રૂપિયા જેવા આવક જે ગરીબ વર્ગ છે એને મળશે, શું લાગે છે?
માનનીય વડાપ્રધાનશ્રીએ જે સત્તામાં આવતા જ કહ્યું હતું કે ભાઈ ગરીબોના ખાતામાં અમુક રકમ આવી જશે. હું ખોટ નથી પાડવા માગતો કે શું રકમ આવશે, જે પણ આવશે, એવું કહ્યું હતું કે આટલી રકમ આવી જશે, પણ હજી સુધી કોઈના ખાતામાં આવ્યા નથી. પરંતુ અત્યારે બેન્કોની એટલી બધી ખરાબ સ્થિતિને નિયમો થઈ ગયા છે કે જેથી જન સામાન્ય જનતાને માત્ર ત્રણ હજાર બેલેન્સ રાખવું પડે છે. એ ત્રણ હજાર બેલેન્સ ઘર ખર્ચ માટે સામાન્ય માણસ ક્યાંથી લાવે છે એ તો જોતા જ નથી સાહેબશ્રી. પણ બેન્કો જે બેફામ ત્રણ હજારથી નીચે બેલેન્સ જાય ત્યારે જે બેફામ ચાર્જિસ લેવા માંડ્યા છે એ સામાન્ય જનતા એના માટે જાણ જાણકાર હોતી જ નથી અને એના માટે જાણ કરવામાં પણ આવતી નથી હોતી અને અચાનક જ એમના ખાતાઓમાંથી બેલેન્સ માઇનસમાં ડિડક્ટ થવા માંડતું હોય છે. આવી પરિસ્થિતિમાં સામાન્ય પ્રજા સાથે જે ગદ્દાર થઈ ગદ્દારી થઈ રહી છે તેના માટે તો હું એવું માનું છું કે યુવાનોને પણ જાગૃત થવું જરૂરી છે અને પોતાના રોજગાર માટે અને પોતાના ભણતર માટે એ લોકોએ જાગૃત થઈ અને હવે પરિવર્તન લાવવું ખૂબ જ જરૂરી છે અને આ સરકારને જાકારો આપવો જરૂરી છે.
જી, રોજગાર અને શિક્ષણમાં પરિવર્તન આવવું જરૂરી છે, શું કહેશો?
રોજગારમાં તો પરિવર્તન આવવું જરૂરી જ છે, જોડે શિક્ષણમાં બી પરિવર્તન આવવું જરૂરી છે, કારણ કે તમે છેલ્લા પાંચ વર્ષથી રૂપાણી સરકારમાં જોયું હશે, રૂપાણી સાહેબની સરકારમાં જોયું હશે કે બે ફાર્મ ફી વધારો થયો છે. જે મધ્યમ વર્ગના સ્ટુડન્ટ પરિવાર છે એ લોકોને એમના છોકરાઓને ભણાવવા માટે જે બે ફાર્મ સ્કૂલો પૈસા વસૂલી રહી છે, ખાલી સરકાર આશ્વાસન જ આપે છે કે અમે આ આયોગ બનાવ્યું, ફલાણું આયોગ બનાવ્યું, ફલાણું આ બનાવ્યું, પણ સ્કૂલો એનો કોઈ જ અમલ કરતી નથી. હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટને બી સ્કૂલ માન્ય રાખતી નથી અને બે ફાર્મ ફી વધારો કરે છે. જે મધ્યમ વર્ગ જે મહિને સાત આઠ હજાર પગાર લાવવાવાળા માણસ છે, એમના છોકરાઓને ભણાવવા માટે એ લોકો કશું નથી કરી શકતા. એની સામે મ્યુનિસિપાલિટી સ્કૂલ કે ગવર્મેન્ટ સ્કૂલ કોઈ જ વ્યવસ્થા છે નહીં. Ahmedabad ની કંઈક ઘણી બધી એવી સ્કૂલો છે કે જેમાં મ્યુનિસિપાલિટી સ્કૂલનું કોઈ ભણતર જ નથી. અમારા વિસ્તારની જ વાત કરું તો ઓછામાં ઓછી લગભગ હું માનું ત્યાં સુધી દસથી પંદર સ્કૂલો બંધ હાલતમાં પડી રહી છે કે જેની અંદર મ્યુનિસિપાલિટીએ પોતાના ગોડાઉનો બનાવી દીધા છે. ટેક્સ ખાતાના બિલો પડ્યા રહે, તિજોરીઓ પડી રહે, આ તે એવા ગોડાઉન. એ ખાલી ઓનલી ફોર ઇલેક્શન ટાઈમે કે સરકારનો કોઈ બી કે ગવર્મેન્ટનું કોઈ બી પ્રોગ્રામ હોય કે કોઈ ઇલેક્શનનું કોઈ પ્રોગ્રામ હોય ત્યારે સ્કૂલોના તાળા ખુલે છે. મારે સરકારને પ્રત્યે એ જ કહેવું છે કે શિક્ષણ માટે શિક્ષકોની બી સંખ્યા નથી, સામે સરકાર ખાલી વાયદા જ કરે છે, બીજું કશું જ નથી. અને આની સામે સરકારને એટલું જ કહ્યું કે તમે જે પ્રાઇવેટ સ્કૂલોને જે પ્રોત્સાહન આપો છો, જે ગ્રાન્ટ આપો છો, એ જ એ જ ગ્રાન્ટ, એ જ પ્રોત્સાહન તમે સરકારી સ્કૂલોને આપો તો ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો મ્યુનિસિપાલિટી સ્કૂલોમાં કે એજ્યુકેશન માટે સારી. તમે દિલ્હીમાં જોશો, કેજરીવાલ સાહેબે જે સારામાં સારી સુવિધા કરી છે, કેજરીવાલ સાહેબે સારામાં સારી કરી, એ સ્કૂલમાં swimming pool A to Z સુવિધા મળે છે, એસીવાળા રૂમ, આ તે. તો શું આપણી સરકાર નહીં કરી શકતી? એ સરકાર જો પાંચ વર્ષમાં કરી શકતી હોય તો આપણી સરકાર, ભાજપ સરકાર Gujarat માં છેલ્લા પિસ્તાલીસ કે ચાલીસ વર્ષથી વોટ એવર જે હશે તે સરકાર નહીં કરી શકતી હોય? કોર્પોરેશનમાં આટલા વર્ષથી છે સરકાર, તો શું નહીં કરી શકતી હોય? બધું જ થઈ શકે, પણ નેતાઓની ને અધિકારીઓની મિલીભગતના હિસાબે આ કશું થતું નથી. તમે ખાલી જમાલપુર, રાયપુર ખાડિયાની સ્કૂલો તમે જોવા જાઓ તો કઈ સ્કૂલો એવી બેન બંધ પડી છે કે જેની અંદર પૂરતી સુવિધા બી નથી, બરાબર? અને જે ચાલુ હતી એને પણ બંધ કરી દેવામાં આવી છે. એટલે શિક્ષણ માટે આપણા Gujarat માં જે શિક્ષણ માટે જો અત્યારે ધ્યાન આપવામાં આવે તો પાછળના છોકરાઓનું ભવિષ્ય બહુ જ દુર્લભ છે, બરાબર? એટલે સરકારશ્રીને એ જ કહેવાય કે શિક્ષણ અને રોજગાર, રોજગારની વાત એ છે કે જે અત્યારે જે ટ્રાફિકની સમસ્યાને લઈને, દબાણની સમસ્યાને લઈને જે પોલીસને અધિકારીઓ જે બેફામ રીતે પ્રજા ઉપર, નાના નાના લારી ગલ્લાવાળા ઉપર જે બેફામ રીતે દબાણની જે રોજગારી અત્યાચાર કરે છે એ ખૂબ ખૂબ પ્રયત્ન નીચલી કક્ષાનું કામ છે, બરાબર?
આપની પાસે જાણવા માંગીશ કે કે આગામી સમયમાં કેવી સત્તા કે વડાપ્રધાન તરીકે કોનો ચહેરો જોવા માંગો છો?
અમે એવું છે બેન કે હું વાત કરીશ કે આ સરકાર પાંચ વર્ષથી આવી છે, સદંતર તમામ મોરચે નિષ્ફળ નીવડી છે. જીએસટી હોય, નોટબંધી હોય કે એર સ્ટ્રાઇક વગેરે તમામ મોરચે નિષ્ફળ અને પ્રજાને માત્ર ને માત્ર ભ્રમિત કરે છે અને માત્ર ને માત્ર ભરમાવાનો પ્રયાસ.